જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Mahindra XUV three hundred ગાડી જોઈ રહ્યા છો. ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. બે હજાર વીસના મોડલની ગાડી છે. મોડલ બે હજાર વીસનું મોડલ છે ગાડીનું. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહે છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની કિંમત ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે XUV three hundred જોઈ રહ્યા છો, ગાડી વેચવાની. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત આડત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ XUV three hundred વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો ડબલ્યુ એટ વર્ઝન છે ગાડીનું. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે. નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ XUV three hundred વેચવાની છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત નવ લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ આપણે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, ત્યાં XUV three hundred ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. પાર્સિંગ જીજેડ ટ્વેન્ટીનું પાર્સિંગ છે ગાડીનું. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV three hundred વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવી હોય તો તમે મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર તમે બધી માહિતી મોકલી આપો છો. પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.